તો kheda ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. kheda ખાતે વડતાલના સરપંચે આક્ષેપ કર્યો છે કે જમીન પચાવી પાડવાનો આક્ષેપ વડતાલના સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે વડતાલના સરપંચ અને કલેકટર ઓફીસના સબ રજીસ્ટાર વચ્ચે ચકમકના દ્રશ્યો સર્જાયા છે. વધુ વિગત માટે સંવાદદાતા ચિરાગ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. જી ચિરાગ, હવે kheda ખાતે વડતાલના સરપંચે જમીન પચાવી પાડવાના આક્ષેપો કર્યા છે, ખોટા દસ્તાવેજો કરાયા હોવાનો પણ આક્ષેપ કર્યો છે. શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી જણાવી દઉં કે વડતાલ ગ્રામ પંચાયતની અંદર ગટર ભૂગર્ભ યોજનાની જમીન આવેલી છે, સરકારી જમીન, જેની અંદર પાંચ લોકોએ આનો દસ્તાવેજ કરી નાખ્યો છે સરકારી જમીનનો. પણ આ જે જમીન જે છે જેને આ સરપંચને ખ્યાલ આવ્યો કે આ જમીનનો દસ્તાવેજ થયો છે, એટલે આ સરપંચે કલેક્ટર, kheda રજિસ્ટ્રાર, પ્રાંત કચેરી અને અહીંના સ્થાનિક ધારાસભ્ય નડિયાદના પંકજભાઈ દેસાઈ એ બધાને રજૂઆત કરી કે ભાઈ આવો મામલો થયો છે ને હવે આ લોકો દસ્તાવેજ કરી નાખ્યો છે. એટલે સરપંચ સાહેબ ત્યાં આગળ પહોંચ્યા હતા રજિસ્ટ્રારમાં. અને આ મહત્વની આમાં વાત એવી છે કે 2022ની અંદર આનો આખો મામલો ત્યાં આગળ ઉજાગર થયો હતો અને રજૂઆત કરવામાં આવી હતી. એ રજૂઆત કર્યા પછી પણ આ દસ્તાવેજ કરવામાં આવે છે, એટલે સરપંચ સાહેબ જાતે રજિસ્ટ્રારમાં જઈ અને એમની સાથે વાતચીત કરી અને આ રીતના ચકમક કરી હતી.
માહિતી જણાવવા બદલ. તો kheda ખાતે વડતાલના સરપંચ અને કલેકટર ઓફીસના સબ રજીસ્ટાર વચ્ચે ચકમકના દ્રશ્યો સામે આવ્યા છે. પંચાયતે ભૂગર્ભ ગટર માટે સંપાદન કરેલ જમીનનો દસ્તાવેજ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બારોબાર દસ્તાવેજ કરી નાખ્યાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
તું તું ના બોલશો.
તું તું જ કરે. સરકારી જમીન તું કેમ નહીં વેચી શકું?
એટલે ભાઈ, તમે ફરીથી કહું છું, તું તું ના કરશો.
સરકારી જમીન તારાથી વેચાય?
આ વિડીયો રેકોર્ડિંગ ઉતારો તમે ભાઈ, બધા તમે ઉતારો, તું તું ના કરો.
હા, અને આ બે જણના નોમ, આ બે જણના નોમથી કેમ વેચી દીધી જમીન?
એ જે કાયદા પ્રમાણે થતું હોય એમ થાય અને તું તું નહીં કરવાનું.
હા, તો આ તું તમારા જોડે હતો પાવર એવો કે આ લોકોનો આ બે જણના નામથી કેમ દસ્તાવેજ કરી દીધો?
એ દસ્તાવેજમાં જે હશે, લખ્યું હશે એ પ્રમાણે થયું હશે.
ના, એટલે તમારે ભ્રષ્ટાચાર કરવાનો, લોકો કોર્ટમાં જાય.
એટલે ભાઈ, જે કાયદા પ્રમાણે થતું હશે એમ જ કર્યું હોય.
આ સરકારી જમીન સરકાર આવી હતી, સરકાર આવી હતી
ભાઈ, સરકારી જમીન છે કે નહીં એ નક્કી કરવાના પાવર કોને છે?
તો તમારે શું જોવાનું? તમારે બેઠા બેઠા આ નહીં જોવાનું?
આ ઉપર નામ છે કે નહીં? ઉપર નામ છે કે નહીં જેનું પહેલા હકમાં નામ છે કે નહીં?
આ જોવાનું જ નહીં. તમે એટલું કહી દો, આ નહીં જોવાનું.
જો ભાઈ, તમારે જે કહેવું હોય ને એ તમે લેખિતમાં આપી દેજો, હું મારો જવાબ આપી દઈશ, બરાબર?
અરે તમારે આ નહીં જોવાનું.
મારે જે જોવાનું હતું એ મેં જોયું જ છે. જે મારો જવાબ આપશે કલેક્ટર સાહેબ, જે મને માંગશે ને એ જવાબ હું આપી દઈશ, બરાબર?
એટલે સરકાર એટલે હા, એટલે સરકારનું તમે વેચી શકો.
અરે ભાઈ, તમે આડાઅવળા જવાબો સવાલો ના કરો.
હા,
મને સરકાર પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
સરકારનું તો એટલે જ સરકારનું અહીં જમીન સંપાદન બધી નામ લખ્યું, બધાના દસ્તાવેજ કર્યા તમે.
બધી વાત સાચી, જે સરકાર મને પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
હા, એટલે દસ્તાવેજ કર્યા છે ને તમે, સરકારે દસ્તાવેજ કર્યા છે ને.
મેં કર્યા છે કે નહીં એ મારા સાહેબો પૂછશે મને, બરાબર?
હા, તમે તમારું નામ છે ને દસ્તાવેજ પર અધિકારી તરીકે.
હા હા, હું કહું છું ને, હશે મારું નામ, બરાબર?
હા બસ, એટલે સરકારી જમીન તમે વેચી છે,
બરાબર. તું તું નહીં કરવાનું ભાઈ, તું તું નહીં કરવાનું.
બધું જ થાય. તમે આટલો મોટો ભ્રષ્ટાચાર કરો તો
અમે ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં એ જોવા માટે ઘણા બધા સાહેબો બેઠા છે ઉપર, બરાબર?
હા, એટલે અમારે નહીં જોવાનું એમ નહીં.
એ મને પૂછશે કે તમે શું કર્યું છે શું નહીં, બરાબર?
હું સરપંચ છું ગામમાં, મારા ગામની જમીન વેચાય મારે નહીં જોવાનું સરકારી જમીન?
તે ખોટી વેચી છે, ખોટો માણસ આવી ગયો છે, ખોટા માણસો છે.
હા, ખોટો જ માણસ ને. સરકાર આવી હતી, સરકાર આવી હતી, સરકાર આવી હતી, સરકાર હતી, સરકાર હતી.
તમે કહો કે એ બે માણસો નહોતા, એ માણસો જેને કરી આપ્યું છે એ નથી, એવું તમે મને કહો, એફિડેવિટ કરીને આપો કે આ માણસો નહોતા. એ વાત છોડો, તમે એ માણસો ખોટા છે એવું તમે મને સાબિત કરી આપો, એ માણસો ખોટા છે, બરાબર?
તમને સાબિત કરી આપો, સરકાર આવી હતી.
એ સરકારની વાત છોડો, એ મારા સાહેબો બેઠા છે, એ મારા સાહેબો બેઠા છે કે આ તમે સરકારી જમીનનો દસ્તાવેજ છે કે નહીં, બરાબર?
એ કે એ કેમ છોડ દે, એ કેમ છોડ દે? સરપંચની શું જવાબદારી? એના ગામમાં સરકારી જમીન સાચવવાની જવાબદારી કોની?
અહીંયા ઉપર સરકારી જમીન લખ્યું છે, અહીંયા ઉપર જુઓ, અહીંયા જુઓ, અહીંયા ક્યાંય લખ્યું છે?
હા રહ્યું. હા, એટલે આ બીજા હકમાં નહીં જોવાનું, બીજા બધા જોડ બીજો હક જોતા નહીં.
અહીંયા લખ્યું છે, તમે જોઈ લો, બરાબર?
તારણમાં હોય છે વેચી દો છો જમીન, દસ્તાવેજ કરી દો છો.
જુઓ તમે ભાઈ, એક કામ કરો ને, તમે સાહેબને અરજી આપી છે ને, હું ત્યાં જઈને જવાબ આપી દઈશ, બરાબર?
તારણમાં હોય છે તો, તારણમાં હોય તો જમીન નહીં વેચતા, તો બીજો હક.
બરાબર. તમારે આ વિડીયો રેકોર્ડિંગ કરવું હોય, તમારે જે કરવું હોય, એ મીડિયામાં આપવું હોય, બધું આપો, બરાબર?
હા, તે આવશે જ ને આવો ખુલ્લો ભ્રષ્ટાચાર.
ભાઈ ઉતારી લીધો વિડીયો?
બા પૈસા તમને જોઈએ એટલા મોકલાઈશું સાહેબ, ગરીબને ના હોતેડી 1200.
ભાઈ મેં લઈ ગયો, મેં એ વેચાણ દસ્તાવેજના અવેજની રકમ મેં લીધી છે.
રોજની તમારે કેટલી જરૂરિયાત છે? તમે રોજની જરૂરિયાત કેટલી છે તમે એટલી કહી દો, મોકલાઈ દઈશું ગામમાંથી ઉઘરાઈ.
અલ્યા ભાઈ, પણ મેં એ દસ્તાવેજની અવેજની રકમ મેં લીધી છે, પણ ગરીબનું નુકસાન મેં ક્યાં કર્યું એ મને કહો.
તમે ગરીબ ગરીબ ગરીબને ના ઉતારશો. આ બે જણના નામથી દસ્તાવેજ કરી દીધો એ ગરીબ જ છે ને.
બે જણ એમણે કરી આપ્યો છે ને, હું એમને બોલાવવા ગયો તો.
અરે તમારે જોવાનું શું?
એ દસ્તાવેજ માટે તમે કરી આપો, એ હું
સાચું ખોટું થતું હોય જોવાની જવાબદારી કોની?
સાચું ખોટું કોણ નક્કી કરે? સાચું છે કે ખોટું એ કોણ કોર્ટ નક્કી કરે ભાઈ.
તમે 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 એટલે એવો કોર્ટમાં ગયે
મારી પાસે એવા પાવર નથી એવા સાચું ખોટું નક્કી કરવાના.
બધા. તો અમુક જણના દસ્તાવેજ તમે કે આ નહીં થાય એવું કેમ કહો છો?
એ તો કાગળ ઉપર જોઈને ખબર પડે ને, એનું નામ ના હોય તો ના જ પાડવી પડે ને, 7 નંબરમાં નામ ના હોય તો ના જ પાડવી પડે ને, સીધી વાત છે.
હા, તો એવું નક્કી કરો જ છો ને. તો આ નક્કી ના થાય, આ ના થયું, આ નક્કી ના થયું. હા, તમને તમારા પૂરતું તમે તમારા સાહેબ જરૂરિયાત કહી દો, રોજ તમને પૈસા મળી જશે, પણ આ રીતનું ના કરશો.